વલભીપુર ખાતે આવેલ ઘેલો નદીની તંત્રના પાપે દુર્દશા, લોકોમાં રોષ. વલભીપુરની લોકમાતા તેવી ઘેલો નદીની તંત્રની ઘોર બેદરકારીનો વરમો નમૂનો બની ગઈ છે. હળવદિયા જવાના રસ્તે આવતા કોઝવે પાસે નદીમાં નગરપાલિકા દ્વારા ગટરનું ગંદુ પાણી ઠાલવવામાં આવી રહ્યું છે. નદીનું પાણી દૂષિત બની ગયું છે, જેથી અહીંથી પસાર થતા લોકો પણ આ દુર્ગંધની પરેશાની ભોગવી રહ્યા છે. બીજી તરફ આ પવિત્ર ઘેલો નદીમાં ધાર્મિક તહેવારો દરમિયાન સ્નાનનું મહિમા હોય છે, જેથી ધર્મપ્રેમી લોકોમાં પણ ભારે રોષ તંત્ર સામે જોવા મળી રહ્યો છે. નગરપાલિકા તંત્ર દ્વારા ઘેલો નદીના ઘાટ લાખોના ખર્ચે રિવરફ્રન્ટ બનાવવામાં આવ્યો છે, પરંતુ આ રિવરફ્રન્ટ ગટરફ્રન્ટ બની ગયો હોય તેવું દૃશ્યમાન થઈ રહ્યું છે. ત્યારે તંત્ર દ્વારા આની સફાઈ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
ઘેલો નદી છે એ પવિત્ર કહેવામાં આવે છે. અમારે ત્યાં પેલા સ્નાન કરતા અગિયારસે હોય, તહેવાર એવા હોય ત્યારે સ્નાન કરવા જાય છે. ડોશીમાં એવો બૈરાઓ બધા આદમી. હવે એ ત્યાં કઈ જઈ શકે એમ નથી અંદર. બાવળ ને એવું બધું ઘૂંસ થઈ ગઈ છે અને ગટરના પાણી ભેળવી દીધા છે.
તમારી માંગણી શું છે?
અમારી માંગણી એવી છે કે જે પેલા ઘેલો નદી હતી એ ટાઈપ રહેવી જોઈએ. ને આ બંધ હતો, પાણી રોકાતું, તો કોઈ બી હોય અમારે ગામમાં કોઈ અવસર કે નાવા ધોવા તો ના જતા બધા.
હમણાં જ ચાર્જમાં આવ્યો છું, એટલે ઘેલો નદી બાબતેનો જે પ્રશ્ન છે એ અમારી બોર્ડ સમક્ષ રજૂ કરીશું અમે, અને એમાં જે કાંઈ કરવાપણું થશે, નિયમાનુસાર કરવાનું થતું હશે, એ અમે કાર્યવાહી વહેલી તકે હાથ ધરીશું.
સાહેબ, વર્ષો જૂનો આ પ્રશ્ન છે, આપ નવા છો, વાત સાચી છે, પણ કેટલા સમય સુધીમાં ઘેલો છે તે શુદ્ધિકરણ તરફ જશે એનું કોઈ આપ ટાર્ગેટ આપી શકો?
હમણાં પ્રમુખ સાહેબ જોડે ચર્ચા હતી તો એમાં સુજલામ સુફલામ યોજના અન્વયે પાંચ કરોડ પાંચ લાખ રૂપિયાની ગ્રાન્ટ કંઈક આવી છે. એ ગ્રાન્ટની કઈ રીતે યુટિલિટી કરવી, વાપરવી, એ બધું જોગવાઈઓ તપાસી અને જો આમાં એનો યુઝ કરવાનો થતો હશે તો બોર્ડ બેઠક સાથે કરી ને અમે એનો વહેલી તકે થાય એમ પ્રયાસ કરીશું.